નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ફોર્ટી એટ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત જિલ્લાના બારડોલી તાલુકાના મઢી સુરાલી ગામે મંથર ગતિથી ચાલતા કામોને લઈને સ્થાનિક વેપારીઓએ હાલાકી બાબતે બારડોલી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. નવરાત્રી અને દિવાળીના સામા તહેવારે સ્થાનિક વેપારીઓ નાગરિકોને પડતી અંગે વ્યાપારીઓએ રજૂઆત કરી હતી. સુરત જિલ્લાના બારડોલી તાલુકાના મઢી સુરાલી ગામે છેલ્લા ઘણા મહિનાથી ઓથી સુરાલી ફાટક પર ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે. નેતાઓ તો ઉદ્ઘાટન કરીને જતા રહ્યા હતા, પરંતુ સમયસર કામ પૂરું કરવામાં અધિકારીઓ કે સ્થાનિક સત્તાધીશો પણ નિષ્ફળ રહ્યા છે અને જેથી નાગરિકો હાલાકીનો ભોગ બની રહ્યા છે. જેથી સુરાલી ફાટક પર ઓવરબ્રિજથી મંથર ગતિથી ચાલતા કામને લઈને આજે મઢી સુરાલીના વ્યાપારીઓએ બારડોલી પ્રાંત કચેરી ખાતે ભેગા થયા હતા અને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. મઢી સુરાલી તેમજ આસપાસ દસથી વધુ ગામોને મઢી સુરાલી સાથે વ્યાપાર અને શિક્ષણ રોજિંદુ વ્યવહાર જોડાયેલો છે. શાળાઓ, દવાખાના તેમજ તમામ જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ માટે તેમજ પંચાયત કચેરીના કામકાજ માટે લોકોએ લાંબો ચકરાવો ખાવો પડે છે. જે બાયપાસ માર્ગો આપ્યા છે ત્યાં પણ સાંકડી નહેર હોવાથી ટ્રાફિક જામ તેમજ જોખમે વાહન પસાર કરવાની નોબત આવે છે. જેવી સ્થાનિક ખેડૂતો અને નાગરિકો તેમજ વિદ્યાર્થીઓ વર્ગને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ઓવરબ્રિજ નજીક ગેટમેનની હાજરીમાં ટુ વ્હીલર બાઇક જાય એટલું ડાયવર્ઝન પહેલાં ખુલ્લું રાખવામાં આવ્યું હતું, પરંતુ કોઈ કારણોસર અચાનક બંધ કરી દેવાયો હતો. જેથી ગેટમેનની હાજરીમાં ફાટકવાળો ડાયવર્ઝન ફરીથી ટુ વ્હીલર બાઇક માટે શરૂ કરવામાં આવે, જેથી તહેવારોના દિવસોમાં વેપારીઓને આમ જનતાની હાલાકી પણ દૂર થઈ શકે માટે માંગ કરી હતી. Reporter Prashant Patel, A B forty eight news, Bardoli.
Madhi સુરાલીના તમામ વેપારીઓ વતી, વેપારી મંડળ વતી આજે હું સ્નેહલ શાહ અને મારી સાથે અમારા બધા વેપારી મંડળના સાથીઓ પ્રાંત સાહેબને આવેદન આપવા માટે આવ્યા છે કે સુરાલીમાં જે ફાટકનું કામ ચાલી રહ્યું છે રેલવે ઓવરબ્રિજ પાસે, રેલવે ઓવરબ્રિજનું, તેમાં મંથર ગતિએ ચાલતું હોવાને કારણે એ બંધ કરવામાં આવ્યું છે. એકચ્યુઅલી એ માંડવી જતો હાઈવે છે અને એની ઓપ્શનમાં જે રોડ આપવામાં આવ્યા છે તે બધા ગામડાના ને નાના નાના રોડ હોવાને કારણે ચોમાસામાં ખૂબ વરસાદ પડવાને કારણે એ જર્જરિત થઈ ગયા છે. નહેર પરથી ને એ બધેથી વાહનોને આવતા ખાડા ને એ બધું હોવાને કારણે ખૂબ તકલીફ પડે છે અને અકસ્માતનો ભય પણ છે. પહેલાં એવું હતું કે થોડો ઘણો ટ્રાફિક ઓછો કરવા માટે રેલવે તંત્ર દ્વારા ત્યાં બાઇકની અને નાની ફોર વ્હીલરની અવર જવર માટે ખુલ્લું રાખવામાં આવ્યું હતું. હાલ અનિશ્ચિત કાળ માટે હજી ખબર નથી કે ક્યાં સુધીમાં કામ પૂરું થશે. સામે તહેવારો આવી રહ્યા છે, અને તે તરફના ફાટકની તે તરફના જે લોકો છે એમને આ તરફ સરકારી કચેરીઓમાં, દવાખાનામાં, સ્કૂલમાં બાળકોને આ બધાને અહીંયા આવતા તકલીફ પડે છે. તો જો ફરીથી રેલવે તંત્ર, વધુમાં ગેટમેન ત્યાં નથી, એટલે પાટા ઓળંગતી વખતે બાળકો પર ને શાળા છૂટતી વખતે એમની પર કોઈ નિયંત્રણ નથી. જો યોગ્ય રીતે કાર્યવાહી કરવામાં આવે અને જો ફરીથી ગેટમેનની હાજરીમાં બાઇકની ને એની જગ્યા છોડવામાં આવે આવવા જવાની અને વાહન વ્યવહાર શરૂ કરવામાં આવે તો તે તરફના ફાટકની તે તરફના જે પચીસેક ગામડા છે એનો વ્યવહાર ફરીથી મઢી સાથે સ્થાપિત થાય. આવનારા દિવસોમાં તહેવારો આવી રહ્યા છે તો વેપારીઓનો પણ વેપાર ત્રીસ ટકા જેટલો થઈ ગયો છે, તો ફરીથી એ વેપાર થોડો ઘણો સુધરે તો બધાની દિવાળી સુધરે અને આ મંદીના વાતાવરણમાં, કારમી મંદીમાં વેપારીઓને થોડો ટેકો પણ થાય અને ગામની અંદર ફરીથી અવર જવર થાય, એટલા માટે અમે આજે પ્રાંત સાહેબને આવેદન આપવા માટે આવ્યા.
દર્શક મિત્રો, વધુ સમાચાર જોતા પહેલા લઈએ એક નાનકડો એવો વિરામ. વિરામ બાદ ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો એબી ફોર્ટી એટ ન્યૂઝ.